નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સંસ્થા છાત્ર સંસદ ઇન્ડિયાએ પંજાબમાં દેશનો સૌથી મોટો યુવા કોન્કલેવ યોજ્યો. વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસ, યુવાનોને આપ્યો વિઝન. ભારતના તમામ રાજ્યોમાંથી વીસ હજારથી વધુ યુવાનો જલંધર, પંજાબમાં ભેગા થયા. Vadodara ની સંસ્થા છાત્ર સંસદ ઇન્ડિયા દ્વારા સંગઠિત આ ઇતિહાસ રચનાર કોન્કલેવ હતો. Gujarat અને Vadodara ના ગૌરવનો ક્ષણરૂપ ઉદાહરણ આ કોન્કલેવ બન્યો. Vadodara ની સંસ્થા છાત્ર સંસદ ઇન્ડિયાએ પંજાબના જલંધરમાં દેશના સૌથી મોટા યુવાઓના કોન્કલેવનું સફળ આયોજન કર્યું અને આ મહાકાય કોન્કલેવમાં ઇસરોના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણ, પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની, પ્રેરણાદાયી પ્રવક્તા જયા કિશોરી, શિક્ષણવિદ ખાન સર, નાગાલેન્ડના મંત્રી તેમજ તેજમ ઇમના અલોંગ તથા મૌલાના કલ્બે રશીદ રિઝવી જેવા રાષ્ટ્રપ્રખ્યાત મહાનુભાવો યુવાનોને મળ્યા અને તેમને નવી દિશા બતાવી. સાથે જ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, અનુરાગ ઠાકુર, સુરેશ પ્રભુ, અભિનેતા વિક્રાંત મેસી અને લેફ્ટનન્ટ જનરલ અજય ચંદપુરિયા જેવા નેતાઓએ વિડીયો સંદેશા મારફતે યુવાનોને આગેવાની લેવાની હાકલ કરી.